પાક નુકશાની નું વળતર મળે દીકરો વિઘે સત્તર હજાર બસો ને પાંત્રી રૂપિયા તો મજૂરીમાં વેડ થી છે વીહવી મણની રાશનો માલ કોટા કાઢી ગયો છે પાથરા તણાઈ ગયા છે અને અમુક ભડના દીકરા નવા બનેલા નેતાઓ કાલ ભાષણ કરતા હતા કે હેક્ટરે પચાસ પચાસ હજાર આપો ને એટલે ઉઘાડા પગે દાદાના દરબારમાં હું મુજરો કરવા જાય તમે કોઈ સાંભળું નહીં હે કાલે ભણેલા ગણેલા બહુ ભણેલા ગણેલા નવા સવા નેતા એ નિવેદન આપ્યું દાદા ની સરકાર એક અઢી એકર અઢી એકર એટલે હવા છ વીઘા એક એકર માં અઢી વીઘા થાય હવા છ વીઘા હવા છ વીઘામાં એક હેક્ટર થાય હળના દીકરાએ કીધું કે એક હેક્ટર ના પચાસ હાજર એટલે એક વીઘે આઠ હજાર રૂપિયા જો દાદાની સરકાર જાહેરાત કરશે ને તો હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય તમારો ડોહો

તમને ખોબલે ધોબલે મત આપી અને આજ એકોને હડફેટ જણાને કમલના નિશાન ઉપર ગાંધીનગર મોકલા છે અમે તો હમ ખાવા પૂરતા રહ્યાસી હમ ખાવા પૂરતા હે આઝાદ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત વિરોધ પક્ષેય નથી થયો પણ અમારી જનેતા લાજે જો આજ જગતના તાતને જીવવું મુશ્કેલ થયું હોય ને બાપ અમે ઘરે બેઠા રહી ને તો અમારી જનેતાની કૂખ લાગે કૂખ અને એટલે હું વિનંતી કરું છું તમારે મત જેને આપવા હોય એને આપજો હે મત માંગવા નથી આવ્યો ખેડૂતોના અધિકાર માટે આજ વડિયાના પાદરમાં આજ ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ નો પાયો નાખ્યો છે અને આની શરૂઆત થઈ છે આવતું એક અઠવાડિયું આખા જિલ્લા